નમસ્કાર મિત્રો, આજના કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આ તમારી સામે જે ફોટો છે ને, એ બિહારમાં જે બોધ ગયા છે, એ ત્યાં જે મહાબોધિ વિહાર છે, જે ભગવાન બુદ્ધના જે ચાર ધામ કહેવાય ને, જે ચાર ધામની યાત્રા કહેવાય ને, એ બૌદ્ધોએ શરૂ કરેલી. અને એ બૌદ્ધ ઉપરથી જે ચાર ધામ છે એમાંથી પહેલું છે લુંબિની, જે હાલ નેપાળમાં છે, જ્યાં ગૌતમ બુદ્ધનો જન્મ થયો. બીજું છે આ બોધ ગયા, બિહારમાં છે, ત્યાં ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્તિ અથવા પ્રજ્ઞા જે એને પ્રાપ્તિ થઈ, આ એ સ્થળ. ત્રીજું છે સારનાથ, જ્યાં ગૌતમ બુદ્ધે પહેલી વખત ઉપદેશ આપ્યો જે પાંચ ભિક્ષુઓને. અને ચોથું છે કુશીનગર, જે ત્યાં તથાગત ગૌતમ બુદ્ધનું મહાપરિનિર્વાણ થયું. તો આ ચાર ધામ પૈકી આ જે બિહારમાં આવેલું બોધ ગયા છે, બોધ ગયા મંદિર, એ મહાબોધિ વિહાર, એ તમારી નજર સામે છે. એના ઉપર જે બૌદ્ધોનું એટલું બધું પવિત્ર છે, આખી દુનિયાના લોકો ત્યાં આવે છે, તો એનો કબજો છે, એનો વહીવટ છે, એ બહુમતી હિન્દુઓ કરે. હિન્દુઓ એટલે ખાસ કરીને બ્રાહ્મણો. તમે જોજો, હિન્દુની અંદર રીતે એસસી એસટી ઓબીસી ના તમને જોવા જ નહીં મળે. એ લોકો એસસી એસટી ઓબીસી ના તો બ્રાહ્મણો હિન્દુ ગણતા જ નથી. એટલે કે આ સરકાર મોટા ભાગે જે બ્રાહ્મણવાદી સરકારો છે એ ગણતી જ નથી હિન્દુ. તો એ 9 જે વહીવટ કરતા છે એમાંથી 4 બૌદ્ધોના, 4 હિન્દુના અને એક કલેક્ટર. એ કલેક્ટર ફરજિયાત હિન્દુ, એટલે એ બ્રાહ્મણ. તો એટલે બહુમતી હંમેશા બ્રાહ્મણોની જ રહે. તો આ જે મહાબોધિ વિહાર છે એના ઉપર જે બ્રાહ્મણોનો કબજો છે એ છોડાવવા માટે, એની મુક્તિ માટે જે એક કાયદો બન્યો છે બીટી 1949, એટલે કે 1949માં એ કાયદો બન્યો. તો 1949માં તો હજી આપણું બંધારણ લાગુ નહોતું પડ્યું. બંધારણ તો 26 જાન્યુઆરી 1950થી લાગુ થયું. તો એ પહેલાના બધા કાયદા તો ખરેખર રદ જ થવા જોઈએ ને. તો આમની આ મહાબોધિ વિહારની મુક્તિ માટે અત્યારે આંદોલન ચાલી રહ્યું છે 12મી ફેબ્રુઆરીથી. તો ભારતના અને દુનિયાભરના બૌદ્ધો આમરણાંત ઉપવાસ આંદોલન કરી રહ્યા છે અને ભારતના વિવિધ પ્રદેશમાંથી પુષ્કળ લોકો સમર્થન આપવા માટે આવી રહ્યા છે. તો આ તમારી નજર સામે છે, એ શું છે એ આપણને થોડો ખ્યાલ આવે. આ બોધ ગયામાં જે આ પીપળનું વૃક્ષ છે, એ પીપળના વૃક્ષની નીચે તથાગત Gautam buddha જે બન્યા, એ વખતે સિદ્ધાર્થ હતા, તો સિદ્ધાર્થમાંથી જે બુદ્ધ બનવાની જે એની યાત્રા છે, તો આ પીપળના વૃક્ષ નીચે એમને જ્ઞાન પ્રાપ્ત થયું. અને સમ્રાટ અશોકે એ આ જગ્યા ઉપર આવો મહાન વિશાળ બૌદ્ધ વિહાર બનાવ્યો. તો એ ઐતિહાસિક આધાર પુરાવા સાથેની વાત છે, કોઈ કાલ્પનિક વાત નથી. તો આ મહાબોધિ વિહાર ઉપર હિન્દુ અથવા તો ખાસ કરીને બ્રાહ્મણો શા માટે કબજો જમાવી રાખવા માંગતા હશે એ બૌદ્ધોને નથી સમજાતું. ભારતમાં જેટલા હિન્દુ મંદિરો છે એના ઉપર ક્યાંય મુસ્લિમો, ખ્રિસ્તી કે બૌદ્ધોનો કબજો છે? જો નથી તો પછી બૌદ્ધોના આવા અગત્યના ખૂબ પવિત્ર સ્થળ ઉપર હિન્દુએ શા માટે કબજો રાખવો જોઈએ? અને આઝાદીથી આ માંગણી આપણી છે બૌદ્ધોની, પણ બ્રાહ્મણવાદી સરકાર આવતી હોય હંમેશા એટલે એ માનતી નથી. તો આ જે આંદોલન ચાલ્યું છે, આજે 10મો દિવસ છે, તો એ આંદોલનને સમર્થન આપવા માટે અને આગામી આપણે ભાવનગરમાં પણ શું કરી શકીએ, દરેક ગુજરાતમાં દરેક જિલ્લાના લોકો શું કરી શકે એ માટે એક ભાવનગરની અંદર અમે મિટિંગ રાખી છે 23 તારીખે રવિવારે, ફેબ્રુઆરી મહિના 23 તારીખે રવિવારે સાંજે 6 વાગે ભાવનગરમાં એક વિશાળ બૌદ્ધ વિહાર બન્યો છે, ધમ્મ વિહાર જેનું નામ છે, અને એ તળાજા રોડ ઉપર ટોપ 3 સર્કલ છે ને તેની પાસે જ છે બિલકુલ. તો ત્યાં સાંજે 6 વાગે મિટિંગ રાખી છે અને એના જે મુખ્ય મુદ્દા છે આંદોલનના જે બોધગયામાં ચાલે છે, તો કે ભાઈ બોધગયા ટેમ્પલ એક જે 1949 છે ને એને દૂર કરો અને બોધગયા મહાવિહારનો સંપૂર્ણ વહીવટ બૌદ્ધોને સોંપી દો અને બ્રાહ્મણોનો કબજો જે છે એ દૂર કરો. તો આટલી સીધી સરળ માંગણી છે, પણ હવે એ લોકો માંગમાં તૈયાર નથી. તો ભાવનગરમાં બાબા સાહેબ અને બુદ્ધને માનવાવાળા તેમજ ઓબીસી એસસી એસટી એકતા મંચ ભાવનગર દ્વારા 23 તારીખે રવિવારે સાંજે 6 વાગે મિટિંગ રાખી છે. આ મિટિંગની અંદર ભાવનગરના તમામ લોકોને હાજર રહેવા માટે એમાં વિનંતી કરવામાં આવી છે. તો આ જે છે ને એ બોધગયાનો સળગતો પ્રશ્ન છે અત્યારે. હિન્દુ ધર્મના જે ગ્રંથો છે ને એની અંદર તો બુદ્ધની નિંદા કરવામાં આવી છે. તો આ બોધગયા ઉપર જે બધા આંદોલન કરે છે ને, તો બોધગયા mahabodhi mahavihar નું મંદિરનું સંચાલન બૌદ્ધ સમુદાયને સોંપવાની માંગ સાથે સેંકડો બૌદ્ધ ભિક્ષુઓ અને અનુયાયીઓ 12 ફેબ્રુઆરીથી અચોક્કસ મુદતની ભૂખ હડતાલ શરૂ કરી છે. વિરોધ કરનારાઓ સવાલ કરી રહ્યા છે કે જેમના ધાર્મિક ગ્રંથોમાં ઐતિહાસિક રીતે બુદ્ધ અને બૌદ્ધ દર્શનની ટીકા કરવામાં આવી હતી તેવા બ્રાહ્મણો આ પવિત્ર સ્થળના વહીવટને શા માટે એનો કંટ્રોલ, નિયંત્રણ કરવા માંગે છે? એટલે હિન્દુ ધર્મના શાસ્ત્રોમાં તમે બુદ્ધ વિશે ખૂબ ખરાબ લખાયેલું છે, ટીકા કરેલી છે. એટલે હિન્દુઓનો અને બૌદ્ધોનો જે આખો મતભેદ છે એ તો સ્પષ્ટ છે. તો જ્યારે હિન્દુ ધર્મગ્રંથોમાં બુદ્ધ અને બૌદ્ધ ફિલોસોફીની ટીકા કરવામાં આવી હતી અને જ્યારે મહાભારતના મગધને પાપીઓની ભૂમિ, એટલે કે જે બૌદ્ધની ભૂમિ છે એને પાપીઓની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, અને જ્યારે માત્ર બુદ્ધ તરફ જોવું એ જ મૃત્યુની સજાને પાત્ર માનવામાં આવે છે, ત્યારે હવે મહાબોધિ મંદિરના વહીવટ પર બ્રાહ્મણોનો કબજો શા માટે છે? આ જો ને બધા બેઠા છે બૌદ્ધ ભિક્ષુઓ. તો બોધગયાના મહાબોધિ મંદિર પાસે થઈ રહેલા આ વિરોધ પ્રદર્શનમાં સેંકડો સાધુ સાધ્વીઓ ઉમટી પડ્યા છે, જેઓ શાંતિપૂર્ણ પ્રદર્શનમાં ખુલ્લા આકાશ નીચે બેઠા છે. તેમની પ્રાથમિક માંગ બૌદ્ધ ધાર્મિક બાબતોની રાજ્યની દખલનો અંત લાવવાની અને બૌદ્ધ સમુદાયમાં મંદિરના વહીવટને સંપૂર્ણ સ્થાનાંતરિત કરવાની છે. ત્રિપુરા, લદ્દાખ, ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર સહિત બિહાર તો લોકલ છે જ, સહિતના વિભિન્ન ભાગોમાંથી સમર્થકો આ જન આંદોલનમાં ભાગ લેવા માટે પહોંચી રહ્યા છે અને એકજૂટતા વ્યક્ત કરી રહ્યા છે. વિરોધ જે આપણે કરે છે ને, એનું જે આંદોલન કરે છે એ લોકોનું એક દલીલ છે કે mahabodhi mahavihar જે અપાર આધ્યાત્મિક મહત્વનું સ્થળ છે, તેને વૈદિક બ્રાહ્મણો દ્વારા બ્રાહ્મણીકરણ કરવામાં આવી રહ્યું છે અને જેને ભગવાન બુદ્ધના ઉપદેશોના અપમાન તરીકે જુએ છે. વિરોધ પ્રદર્શનના નવમા દિવસે એટલે કે 20 ફેબ્રુઆરીએ પ્રદર્શનકારીઓએ બ્રાહ્મણવાદી તત્વો અને રાજ્યના અધિકારીઓ પર સતત ઉત્પીડનનો આરોપ લગાવ્યો હતો. તેઓએ આરોપ લગાવ્યો હતો કે સાધુઓને ડરાવવામાં આવી રહ્યા છે અને તેમની શાંતિપૂર્ણ સભાને વિક્ષેપિત કરવા માટે ઈરાદાપૂર્વક મોટા અવાજો કરવામાં આવે છે અને સરકારી અધિકારીઓ જે આ સમાજમાં એની સાથે વાતચીત કરવામાં જોડાવાનો ઇનકાર કર્યો હતો. તો આ આંદોલન અત્યારે ચાલી રહ્યું છે. તો આ બાબતે માનનીય વિલાસ ખરાત શું કહે છે એ આપણે સાંભળીએ.
વિલાસ ખરાતે આ મુદ્દે વિસ્તૃત વર્ણન કરતા જણાવ્યું હતું કે મહાબોધિ મહાવિહારની સ્થાપના મૂળભૂત રીતે સમ્રાટ અશોક દ્વારા કરવામાં આવી હતી, જેમણે આ મહાન મઠના નિર્માણ માટે 1,00,000 સોનાના સિક્કા ખર્ચ્યા હતા. આજે તે બ્રાહ્મણ મહંતો, પૂજારીઓના નિયંત્રણ હેઠળ છે, તેથી જ આંદોલન શરૂ થયું છે. તેમણે વધુમાં 1949ના બોધગયા મંદિર અધિનિયમની ટીકા કરી હતી અને તેને ગેરબંધારણીય અને આંતરરાષ્ટ્રીય સાંસ્કૃતિક કાયદાઓની વિરુદ્ધ ગણાવ્યો હતો. આ સંપૂર્ણપણે બૌદ્ધ સ્થળ છે, તેમ છતાં બોધગયા મંદિર વ્યવસ્થાપન સમિતિ બીટીએમસી માં બિનબૌદ્ધોનું પ્રભુત્વ છે.
BTMC ના બ્રાહ્મણ સભ્યો મુખ્ય મંદિરમાં ઘંટ વગાડે છે અને ધૂપ સળગાવે છે અને બુદ્ધની મૂર્તિઓને ખોટી રીતે પાંડવો સાથે જોડવામાં આવી રહી છે, તેમણે જણાવ્યું હતું. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું હતું કે કેવી રીતે વર્ષોથી આ સ્થળને હિન્દુ બનાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તેને શિવ અને પાંડવો સાથે જોડવામાં આવ્યા છે. ખરાતે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતની ઓળખ બુદ્ધ અને અશોકમાં રહેલી છે. બુદ્ધ અને અશોકને દૂર કરો તો મગધની ઓળખનું શું રહે છે? રાષ્ટ્રીય પ્રતીક, તેના સિંહો સાથેનો અશોક સ્તંભ અને ધર્મચક્ર આપણા વારસાનું પ્રતીક છે. આમ છતાં એ દુઃખદ બાબત છે કે અશોકે બાંધેલા 84,000 સ્તૂપોમાંથી હાથી, બુદ્ધનું પ્રતિનિધિત્વ કરતા, સાથેનો એક સ્તૂપ ગુમ થયો છે. આ હાથી 1890માં મહંતના નિવાસસ્થાનમાંથી મળી આવ્યો હતો. તેની સાથે સેંકડો બુદ્ધની મૂર્તિઓ પણ મળી આવી હતી. આવા લોકોના હાથમાં બુદ્ધનો વારસો શા માટે છે? વિરોધીઓ બીટી એક્ટને રદ કરવાની માંગ કરી રહ્યા છે. 1949ના બોધગયા મંદિર અધિનિયમમાં મંદિરના વહીવટની દેખરેખ માટે 9 સભ્યોની બોધગયા મંદિર વ્યવસ્થાપન સમિતિ BTMC ની સ્થાપના કરવામાં આવી હતી. જો કે માત્ર 4 સભ્યો બૌદ્ધ છે, જ્યારે અધ્યક્ષ, ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ સહિત બાકીના 5 હિન્દુ છે. દેખાવકારોની દલીલ છે કે આ અન્યાયી વ્યવસ્થા બૌદ્ધોને તેમના સૌથી પવિત્ર સ્થળનું સંચાલન કરવાના અધિકારને નકારે છે, જ્યાં Gautam buddha ને જ્ઞાન પ્રાપ્તિ થઈ હતી. ભૂખ હડતાળના 10મા દિવસે અનેક સાધુઓની તબિયત ગંભીર બની છે. ડોક્ટરોએ પુષ્ટિ આપી છે કે તેમની હાલત દરરોજ વધુ ખરાબ થઈ રહી છે. ડો. વિલાસ ખરાતે જણાવ્યું હતું કે આ આમરણાંત ઉપવાસ છે અને આ વારસાની રક્ષા માટે અમે અમારા જીવનનું બલિદાન આપવા તૈયાર છીએ. તેમણે વહીવટીતંત્ર અને પોલીસ પર આ આંદોલનને દબાવવાનો પ્રયાસ કરવાનો આરોપ લગાવ્યો હતો. તેની તુલના દિલ્હીમાં G20 summit દરમિયાન ઝૂંપડપટ્ટીઓને છુપાવવાના સરકારના પ્રયત્નો સાથે કરી હતી. જે રીતે G20 દરમિયાન ઝૂંપડપટ્ટીઓ છુપાવવા માટે લીલા પડદાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, તેવી જ રીતે અહીં પણ આવી જ યુક્તિઓ અપનાવવામાં આવી રહી છે.
આંતરરાષ્ટ્રીય મુલાકાતીઓ તરફથી હિલચાલના દૃશ્યને અવરોધિત કરવા માટે વિરોધ સ્થળની બહાર એક મોટી વાન પાર્ક કરવામાં આવી હતી, તેમણે આરોપ લગાવ્યો હતો. ખરાતે સાઇટની પવિત્રતા ઉપર નફાને પ્રાધાન્ય આપવા બદલ બીટીએમસીની પણ ટીકા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે શું બીટીએમસીએ આંતરરાષ્ટ્રીય ચલણ એકત્રિત કરવા માટે દાન ઓફિસ ખોલી છે, પરંતુ મંદિરની મુલાકાત લેનારા યાત્રાળુઓ દ્વારા થતી ગેરવર્તણૂક અથવા મુશ્કેલીઓ માટે કોઈ ચિંતા દર્શાવતી નથી.
તો મિત્રો, આ વિલાસ ખરાત જે વાત કરી ને એ છે તમારી નજર સામે. તો ભારતના વડાપ્રધાન, વર્તમાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી છે એ 15મી ઓગસ્ટ 2024 ડંકાની ચોટ ઉપર એમ કીધું કે ભારત બુદ્ધનો દેશ છે, લાલ કિલ્લા ઉપરથી બોલ્યા હતા. અને વિદેશમાં જ્યાં જાય ત્યાં એ એમ જ બોલે છે કે ભાઈ ભારત બુદ્ધનો દેશ છે અને દુનિયામાં ભારત છે એ બુદ્ધના દેશ તરીકે જ ઓળખાય છે. અને આપણા જે ભારત દેશને જે દુનિયામાં માન સન્માન મળે છે ને એ Gautam buddha ના કારણે મળે. તો વડાપ્રધાન પોતાને પણ માન સન્માન મળે એટલા માટે થઈને ગૌતમ બુદ્ધનું જ નામ જ્યારે જ્યારે વિદેશમાં જાય ત્યારે, અને એક વખત નહીં અનેક વખત, પુષ્કળ વખત એને લીધું છે. તો જ્યારે આવું બૌદ્ધનું પવિત્ર સ્થળ છે એના ઉપર શા માટે હિન્દુએ કબજો રાખવો જોઈએ એ સમજાતું નથી. તો અને તમે જુઓ ને તો આગામી સમયમાં જે છે એ બિહારમાં ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે બૌદ્ધ સમુદાયે સ્પષ્ટ કરી દીધું છે કે જો તેમની માંગણીઓ નહીં સંતોષાય ને તો તેઓ નીતિશ કુમાર સરકારની વિરુદ્ધમાં મતદાન કરશે. ખરા તે કહ્યું કે અમે ઘણા દિવસથી અહીંયા બેઠા છીએ, શું સરકારને આ વિશે ખબર નથી? મુખ્યમંત્રીએ બીજે દિવસે અહીંયા આવવું જોઈતું હતું. અમે સાંભળ્યું છે કે તે બૌદ્ધ ધર્મને ચાહે છે, પરંતુ સરકારે સંસદમાં સંવાદમાં જોડાવાનો કોઈ પ્રયાસ કર્યો નથી. જ્યાં સુધી અમારી માંગણીઓ નહીં સંતોષાય ત્યાં સુધી અમારા ઉપવાસ આંદોલન ચાલુ રહેશે. જો આપણા જીવનનું બલિદાન આપવાથી આપણા દેશની ઓળખ બચી શકે છે તો એના માટે અમે તૈયાર છીએ. આ વિરોધને ભારતભરના અનેક બૌદ્ધ સંગઠનોએ ટેકો મળ્યો છે, જેમાં બૌદ્ધ સોસાયટી ઓફ ઇન્ડિયા ઉપરાંત શ્રીલંકા, થાઈલેન્ડ, જાપાન, મોંગોલિયાના આંતરરાષ્ટ્રીય બૌદ્ધ સંગઠનો પણ સમાવેશ થાય છે. જોકે સરકારે આ મુદ્દાને ઉકેલવા માટે હજુ સુધી કોઈ નક્કર પગલાં લીધા નથી. ચળવળના એક અન્ય અગ્રણી અવાજ આકાશ લામાએ જણાવ્યું હતું કે દરેક ધાર્મિક સમુદાયનું તેના પવિત્ર સ્થળો ઉપર સંપૂર્ણ નિયંત્રણ હોય છે, પરંતુ બૌદ્ધોને આ અધિકારથી વંચિત રાખવામાં આવે છે અને બૌદ્ધ સમુદાયની માંગણીઓને અવગણવામાં આવે છે. તો આ ખરેખર તો કેવી રીતે અમે એને તમે યોગ્ય ઠેરાવી શકો? બૌદ્ધોની છે એ માંગણી તમે માનતા નથી. તો ખરેખર આ આપણે તો બધા માનો કે ગુજરાતમાં આપણે છીએ તો આપણે શું કરી શકીએ? તો દરેક વ્યક્તિ દીઠ એક વ્યક્તિ ગુજરાત સરકાર, ગુજરાતમાં રહેનાર તમામ બાબા સાહેબ અને બુદ્ધને માનવાવાળા એ બિહાર સરકાર પણ લખી શકે એક પત્ર, ભારત સરકારને પણ લખી શકે. તો આપણા હજારો પત્રો જાય તો એમને થાય કે ભાઈ આખા ભારતમાંથી અમને સમર્થન મળે છે. આપણે કદાચ ત્યાં બિહાર જઈ નહીં ના જઈ શકીએ તો અહીંયા આપણા પોતાના વતનમાં ઘરે બેઠા બેઠા એમને એક પત્ર લખી શકીએ, અથવા તો ઇન્ટરનેટ હોય તો એ બિહાર સરકારની જે વેબસાઇટ હોય સીએમઓની, ત્યાં પણ આપણે એ માંગણી મૂકી શકીએ અને કલેક્ટરને આવેદનપત્ર પણ આપી શકીએ. આવી રીતે સમર્થનમાં આપણા લોકોને સમજાવી શકીએ, ભેગા કરી નાની નાની મિટિંગો કરીને કે આપણે જુઓ આ સરકાર છે, બિહારની સરકાર અને ભારત સરકાર, એ ખરેખર બુદ્ધનું ખાલી નામ લે છે પણ કેટલા બુદ્ધના વિરોધી છે. એનું કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે 14 ઓક્ટોબર 1956ના રોજ ભારતમાં બૌદ્ધ ધર્મને ફરીથી પુનર્જીવિત કર્યો. તો આ લોકો રાજકીય પાર્ટીઓ બાબા સાહેબનું નામ લે છે, પણ બાબા સાહેબે જે બૌદ્ધ ધર્મની દીક્ષા લીધી અને આપણા ઓબીસી એસસી એસટી સમાજ કોળી સહિતને જે બૌદ્ધ ધર્મની દીક્ષા લેવા માટે આદેશ આપ્યો, તો બાબા સાહેબની વાત પણ આ ભારત સરકાર અને બિહાર સરકાર માનવા તૈયાર નથી. વિચાર કરજો કેટલા બાબા સાહેબના વિચારોના વિરોધી હશે, કેમ કે એ વિચારધારા એ લોકોને પસંદ નહીં હોય તો જ ને આવી રીતે એનો મંદિર ઉપર કબજો જમાવવા માંગતા હશે ને, એવું લાગે છે. તો આપણા ગુજરાતમાં જેની સૌથી મોટી વસ્તી છે ને, જેની વસ્તી અને મત સૌથી વધારે છે એ કોળી સમાજ. એ કોળી સમાજ ના માં એટલે કે કોળી સમાજમાં જન્મેલા માતા મહામાયા, એમના દીકરા, એમની કુખે જન્મ થયેલો સિદ્ધાર્થ ગૌતમ એ બુદ્ધ બન્યા અને આખી દુનિયામાં એને એક ઉત્તમ માનવ જીવન જીવવાનો માર્ગ બતાવ્યો, જેને આપણે બૌદ્ધ ધર્મ કહીએ છીએ. તો કોળી સમાજને તો Gautam buddha સાથે લોહીના સંબંધ છે. અને એ સમયમાં જે ગૌતમ બુદ્ધના સમયમાં તો જાતિ વ્યવસ્થા કે વર્ણ વ્યવસ્થા હતી નહીં, ફક્ત વંશો હતા, કોઈ ઊંચ નીચના ભેદભાવ નહોતા. તો એ સમયના જે શાક્ય, મૌર્ય, મલ્લ, કોલી, આ બધા લિચ્છવી, આ બધા જે વંશો હતા એ બધા એક સમાન હતા અને એ બધા ગૌતમ બુદ્ધના સાથે એમ કહીએ કે લોહીથી જોડાયેલા છે. આજની જે બધી નાની નાની જાતિઓ છે એ મૂળ વંશોમાંથી જ ઊભી થઈ છે અને છેલ્લા 1000 વર્ષમાં જ એ બધું ઊભું થયું છે. ભારતના 5000 વર્ષના ઇતિહાસમાં પહેલા 4000 વર્ષ તો બૌદ્ધ સંસ્કૃતિ જ હતી, સમાન સંસ્કૃતિ હતી. છેલ્લા 1000 વર્ષથી તે બૌદ્ધ સંસ્કૃતિનું બ્રાહ્મણ સંસ્કૃતિમાં પરિવર્તન કરવામાં આવ્યું છે.
બૌદ્ધ સંસ્કૃતિ ખતમ નથી થઈ, પણ જે મહાયાન પરંપરા, વજ્રયાન પરંપરાના જે અવલોકિતેશ્વર બોધિસત્વ હતા, એ વિષ્ણુ હોય, શિવા હોય, વાસુદેવ હોય કે વિનાયક ગણપતિ હોય, તો આ બધા જે જાતક કથાના પાત્રો, તો રામ છે, બોધિસત્વ રામ, તો આ બધા બૌદ્ધોના છે. તો એનું બ્રાહ્મણીકરણ કરી અને વિષ્ણુના અવતાર બતાવી દીધા. અને તમે જુઓ ને તો બૌદ્ધના જે વિહારો હતા, મંદિરો હતા, એના ઉપર બ્રાહ્મણોએ કબજો જમાવી દીધો. તો આજની તારીખે તમે જુઓ ને તો એ બદ્રીનાથ, કેદારનાથ, જગન્નાથ, તિરુપતિ, આ બધા બૌદ્ધ સ્થળો છે. ઇવન આપણે ગુજરાતમાં જે સોમનાથ મંદિર છે ને, એ સોમનાથ મંદિર પણ વિશાળ બૌદ્ધ વિહાર ઉપર બનાવેલું છે. એ પુરાતત્વ વિભાગના આધારભૂત પુરાવા મળ્યા. વિચાર કરજો, એ લોકોએ શંકરનું મંદિર બનાવવું તો બ્રાહ્મણોએ, તો બીજી જગ્યા તો હજારો જગ્યા પુષ્કળ ખાલી જગ્યા પડી, પણ એ નહીં, એ બૌદ્ધ વિહાર હતો. અને એ બૌદ્ધ વિહારને ખતમ કરીને એના ઉપર ટૂંકમાં એ સોમનાથ મંદિર બન્યું છે. તો એ મૂળભૂત રીતે આજે જે પણ લોકો સોમનાથ દર્શન કરવા જતા હોય તો તે ખરેખર એ શંકરનું મંદિર નથી, પણ એ બૌદ્ધોનો બૌદ્ધ વિહાર છે. અને જે બૌદ્ધિ સત્વનો ટૂંકમાં એના જે સ્તૂપ હતા, એ બૌદ્ધના સ્તૂપને આ લોકોએ શિવલિંગમાં પરિવર્તન કર્યા. તો એ ભારત આખી બૌદ્ધની ભૂમિ છે. તો જ્યારે બુદ્ધની ભૂમિ છે, વડાપ્રધાન પણ કહે છે, નીતિશ કુમાર પણ કહે છે, પરંતુ બૌદ્ધોનું જે પવિત્ર સ્થળ આજે mahabodhi mahavihar છે બોધ ગયાનું, એ બૌદ્ધોને સોંપતા નથી. તો મિત્રો, ફેસબુકમાં જે મિત્રોએ આ જોયું એ દરેક મિત્રોને વિનંતી કે શેર કરજો. યુટ્યુબ ચેનલ Zalkari TV ઉપર પણ આ વિડીયો અપલોડ થાય છે, એટલે એ ઝલકારી ટીવીમાં પણ બધા મિત્રોને જોજો અને ઝલકારી ટીવીને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રોને પણ દેખાડજો કે ખરેખર આજે કોઈ પણ આંદોલન ચાલતું હોય તો એની મૂળ, એની પાછળ હકીકત શું છે એ તો આપણે જાણતા હશું ને તો જ આપણે એની માટે કંઈક બોલી શકશું. તો આપ સૌની જાણકારી માટે આ વિડીયો બનાવ્યો છે. કાર્યક્રમ આપણે પૂરો કરીએ છીએ. ભાવનગરમાં તો અમે લોકોએ એક મિટિંગ રાખી જ છે 23 ફેબ્રુઆરી રવિવારે સાંજે 6 વાગે, ધમ્મ વિહાર ટોપ 3 સર્કલ. તો ભાવનગર જિલ્લાના જે લોકો જોતા હોય, બાબા સાહેબ અને બુદ્ધને માનવાવાળા ઓબીસી, એસસી, એસટી, કોળી સમાજના તમામ લોકોને વિનંતી કે ધમ્મ વિહાર ટોપ 3 સર્કલ પાસે છે ત્યાં આવે અને કાર્યક્રમમાં ભાગ લે. કાર્યક્રમ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય.